ફાઇનલી આપણને સક્સેસ મળી ગઈ છે. જો મસ્ત સળગવા માંડ્યું કચરો. તો બધાએ મસ્ત જમી લીધું છે અત્યારના તો, અને અહીંયા મસ્ત રેડી થઈ ગયો ખાટલો, કારણ કે છે ને મસ્ત બનવાના છે પાપડ, એટલે મસ્ત વેવ બનાવ્યું છે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે સવારના પોરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે છે રજા, અમારે નાસ્તો કરી લીધો તે એટલે કરી લીધો છે નાસ્તો તે. અને નાસ્તામાં તો શું હતું તમને ખબર જ છે, પાઉંભાજી કાલની હતી એ ખાઈ લીધી છે પાઉંભાજી ને પરોઠા હતા ને ચા હતી. અને અત્યારના બાકસ લઈને આવતા રહ્યા છીએ, એનું કારણ છે જો હળગાવાનો છે મસ્ત કચડો, એટલે સૂકા પાંદડા ને એવું છે તો સળગાઈ નાખવી સરસ મજાનું. તો બે ટ્રાય કરવા છતાં અત્યારે હળગું નથી હજી, જો ખાલી થોડાક થોડાક ધુમાડા નીકળે છે. ફાઇનલી આપણને સક્સેસ મળી ગઈ છે. જો મસ્ત સળગવા માંડ્યું કચરો. ફાઇનલી અગ્નિ તો સળગી ગઈ ને અત્યારના જો બુઝી ગઈ છે, હાવ રાખ થઈ ગઈ છે, કારણ કે વાગી જશે સાડા બાર, સાડા આઠ વાગ્યાની વાત, સાડા બારે કન્ટિન્યુ કર્યો બ્લોગ. અને અત્યારના છે ને બધા જમવા બેસી ગયા છીએ અમે, પંખો ચાલુ થઈ ગયો. તો દાળ ભાત, પાપડ, પછી શાક છે આખા રીંગણા બટેકાનું શાક, છાશ, સવારના થેપલા, જેઠીઓ જેઠીઓ ખાવાનું નથી, જોવાનો છે. તો બધાએ મસ્ત જમી લીધું છે અત્યારના તો, અને અહીંયા મસ્ત રેડી થઈ ગયો ખાટલો, કારણ કે છે ને મસ્ત બનવાના છે પાપડ. એટલે જો પેલા ખીચું બનાવે છે મારી મમ્મી, પાણી ગરમ કરીને અંદર જીરું નાખી દીધું અને આવા ચોખાનો લોટ નાખી દીધો છે ગરમ ગરમ. અને આપણે છે ને લુગડા બદલાઈ લીધા છે, કારણ કે હમણાં અહીં બેઠા બેઠા પાપડ બનાવીશું ને બહુ ગરમી થઈ જાય, એટલે મેં લુગડા બદલાઈ નાખ્યા. અને એમ થાય હું નાયો નતો, હજી નાવાનું બાકી છે લુગડા લુગડા મેં પેલા બદલાઈ નાખ્યા હતા નાયા વગર. તો તો એટલે પા બાજુ ખીચું બનવા માંડ્યું, પાપડ બનાવવાના મસ્ત. તો ખીચું થઈ ગયું મસ્ત રેડી. અને હવે એનું છે ને
વાળે પરબારો ખીચું તો ઠીક.
લ્યો વાળ આવ્યો અને સેજ પાણી ઓછું પડ્યું છે. તો જો હવે તેલથી મસ્ત ચીકવા માંડ્યા લોટ. એટલે હવે આના શું કહેવાય, નાના નાના બોલ્સ બનાવવાના, પછી બનાવવાના પાપડ પાપડ.
આવી રીતના હજી પેલો પાપડ જ છે.
અને હઠ પાડવા માંડજો ભાઈ.
હા હા, આપણે ઉપાધિ નથી, એક ખાલી સેજ લ્યો પાપડી છે આ તો. પાપડ બનાવીને તો અત્યારના વાગી જશે કેટલા કહું, રે રે જો સાડા છ થઈ ગયા છે, એક સાડા સાત થયા, સાડા સાત થયા છે. જો ઘડિયાળમાં જોતાય ઘણા કહેશે કમેન્ટમાં કે ઘડિયાળમાં જોતાય નથી આવડતું બોલું, પણ સાડા સાત થયા છે. અને આપણે અહીં રમતું કરીશ. જો આપણે આમ શું કહેવાય ઓલા ડાન્સ, હે હે
હું બોલે સાગર?
શું બોલે સાગર?
સાગર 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 જલ્દી બોલ.
હે સાગર, ઓડિયન્સ તમને સાંભળી રહી છે, તમે શું કહેવા માંગો છો? ગેમ રમે છે જો
એ કે કેટલા જણા જોવે છે કમેન્ટ?
જો. અને મસ્ત જો અમે તો અહીંયા રમી તો કરીશ આવી રીતના હાટી કે આમ દોરી બાંધીને જો મસ્ત વેવ બનાવી છે. તો હાંજ મસ્ત પડી ગઈ છે અત્યારના, વાદળછાયું વાતાવરણ છે, કોઈને કઈ દેખાતું નહીં હોય કારણ કે અંધારું છે. એટલે આમાં તારા દેખાયો કોણ? ના ના, તારા નથી દેખાતા, ધૂળ છે સ્ક્રીનમાં, ધૂળ છે એટલે. હે હા, મારે દાળ ભાત ખાવાનો નાસ્તો છો. દાળ ભાત બપોરના છે, પછી કેરીના પટ્ટા, મસ્ત પાપડ અને આખા રીંગણા બટેકાનું શાક, રોટલી.
એ પંખો કર અને પંખો કર છો
પંખો કરવાનો છે, ચાલો પંખો કરી નાખ્યો છે મસ્ત.
થોડાક આગળ આપો બસ કદાચ ચાપ પાલ.
બસ ફરતો કરવાનો છે. હાલો ફરતો પંખો ખાઈ લેવી મસ્ત.
One day later.
જમીન તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો અને અત્યારે દિવસ થઈ ગયો છે બીજો અને જવાનું છે કામે. અવાજ બધા એમ કહેતા છે સવારના કેમ બીજા, કારણ કે સવારનો સમય હોય ને એટલે જાગ્યા જોઈએ, એટલે પછી અવાજ થોડોક અલગ આવે, આખી નોર્મલ થઈ જાય પછી થોડીક વારમાં. તો અત્યારના તો છે ને નાસ્તો કરી લીધો છે. જો નાસ્તો થઈ ગયો, ચા ગુંદા નથાણું, ભાખરી આટલી વહીથી, ચા એવું બધું. અને નીતિનભાઈ સામે પાછા પીસી કરે છે. જો આ બાજુ મારું મમ્મી વાસણ ઉટકે છે. જય માતાજી કહી દીધું અને જવાનું છે હવે કારખાને, તો કારખાના ભેગા થઈ, રજા તો પૂરી થઈ ગઈ. ઘરે તો અમે અત્યારના આવતા રહ્યા છીએ. નીતિનભાઈએ ખાવાનું ચાલુ કરી દીધું છે. કેરીનો રસ, બટેકાનું શાક આપણે આવી જશે, રોટલી, નાની નાની રોટલી, નાની રોટલી કેમ આવી છે?
તમે વીટકી છે ને એટલે નાની રોટલી બની જાય.
મને ખબર જ હતી. આજે ટિફિનમાં હતા ને તો એમ કહેતા, મેં કીધું આજ તવી વીટકી છે ને એટલે મેં કીધું નાની રોટલી આવીશ, નહીં તો મોટી મોટી રોટલી. અને આ પ્રસાદી છે ખીચડી શનિ દેવની, મસ્ત. તો ખાઈ લે.
ને ભિખારી જેમ ખાવા ચાહતા હોય.
એ એમ નો કહેવાય.
ના.
તો વયા ગયા હતા ધાબા ઉપર ને અત્યારના આવી ગયા છે ઘરે. તો પેલા છે ને નાઇટ ડ્રેસ પહેરી લેવી, કપડાં બદલાઈ નાખી, કપડાં તો મસ્ત બદલાઈ નાખ્યા અને હવે જવી છે ધાબા ઉપર બધી વસ્તુ લઈને. જો હું તમને સામાન બતાવી દઉં માં, જો ગોદડાને એવું લઈને જાઉં ધાબા ઉપર. તો અત્યારના ધાબા ઉપર તો આવી ગયા ને પથારી કરી નાખીશ જો મસ્ત. અને બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. કૂતરા ભણે છે.